નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. તો રાજ્યના મુખ્ય સમાચારોની શરૂઆત કરીએ રાજકોટમાં શિક્ષણ જગતને ધર્મસાર કરતી વધુ એક ઘટના રાજકોટથી પ્રકાશમાં આવી છે. આ તકે વાત કરીએ તો રાજકોટની મારવાડી કોલેજમાં અભ્યાસ કરતા આફ્રિકન વિદ્યાર્થીઓમાંથી એક 23 વર્ષીય આફ્રિકન વિદ્યાર્થીની કુંવારી માતા બની છે. આ ઘટનાના સમાચાર આવતા સમગ્ર રતનપરના ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ ત્યારે સમગ્ર બાબતે રતનપરના ગ્રામજનો દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષથી રાજકોટના મારવાડી કોલેજના આફ્રિકન વિદ્યાર્થીઓ રતનપર ગામ, ગોરીદળ ગામ અને હડમતિયા ગામમાં વસવાટ કરે છે. સાથે જ અભ્યાસની સાથે તેઓ ગેર પ્રવૃત્તિઓ પણ કરતા નજરે પડે છે, જેમાં દેહ વેપાર, ડ્રગ્સ જેવા માદક પદાર્થોનું સેવન તેમજ નોનવેજ ખોરાક પણ આરોગતા જોવા હોય છે. ત્યારે આ બાબતે પણ થોડા દિવસ પહેલા rajkot પોલીસ કમિશનરને રતનપર ગામના ગ્રામજનો દ્વારા આવેદન પાઠવી સમગ્ર ઘટનાથી વાકેફ કરવામાં આવ્યા હતા. સાથે મારવાડી કોલેજના સત્તાધીશોને પણ આફ્રિકન વિદ્યાર્થીઓના ગામમાં ત્રાસ હોવાથી ફરિયાદ કરવામાં આવી હતી, પણ મારવાડી યુનિવર્સિટી અને rajkot પોલીસ તંત્ર આજ દ્વારા આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. સાથે જ આ જે ઘટના બની છે તે શિક્ષણ જગત માટે એકદમ શર્મસાર કહી શકાય, કારણ કે મારવાડી યુનિવર્સિટી એક વિદ્યાર્થીનું ધામ છે અને તેમાં અભ્યાસ કરવા આવેલ 23 વર્ષીય આફ્રિકન યુવતી કુંવારી માતા બની છે, જે શિક્ષણ જગત માટે પણ ખરાબ બાબત કહી શકાય. ત્યારે હાલ તેના પિતા કોણ છે તેનું હજી સુધી સામે આવ્યું નથી. ત્યારે સમગ્ર ઘટનાને લઈ હાલ 15 દિવસનું રતનપરના ગ્રામજનો દ્વારા મારવાડી કોલેજને અલ્ટિમેટ આપવામાં આવ્યું છે. સાથે જ જો 15 દિવસમાં મારવાડી કોલેજના સત્તાધીશો આફ્રિકન વિદ્યાર્થીઓના રતનપર, હડમતિયા અને ગોરીદળ ગામમાં થઈ રહેલ ત્રાસમાં કોઈ નક્કર પગલાં નહીં લેવામાં આવે તો આગામી સમયમાં સમગ્ર ગ્રામજનો મોટું આંદોલન કરતા પણ અચકાશે નહીં. ત્યારે મહત્વની બાબત એ છે કે અવારનવાર વિવાદોના વંટોળે ઘેરાયેલી રહેતી રાજકોટની મારવાડી યુનિવર્સિટીના સત્તાધીશો અને rajkot પોલીસ તંત્ર ક્યારે પગલાં લેશે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
રાજકોટના રતનપર ગામમાં રહે છે ત્યારે અત્યારે ગ્રામજનોમાં પણ આક્રોશ છે, કારણ કે જે આફ્રિકન જે યુવતી છે તે જે લોકો છે તે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને જે રતનપર ગામમાં રહેતા હોય છે તે ક્યાંક ને ક્યાંક જે ગોરખ ધંધાઓ સાથે સંકળાયેલા હોય છે. આ બાબતે આ થોડા દિવસ પહેલા જ રતનપર ગામના ગ્રામજનો દ્વારા rajkot પોલીસ કમિશનરને આવેદન દેવામાં આવ્યું હતું અને સમગ્ર ઘટનાથી વાકેફ કરવામાં આવ્યા હતા કે જે આફ્રિકન વિદ્યાર્થીઓ મારવાડી યુનિવર્સિટીમાં રહી અભ્યાસ કરતા હોય છે તે રતનપર ગામ, ગૌરીદળ ગામ સહિતના ગામોમાં રહે છે, પ્રાઇવેટ ફ્લેટોમાં ભાડા કરાર કરી રહે છે, પણ ત્યાં તેઓ ગોરખ ધંધાઓ કરે છે, દેહ વ્યાપાર જેવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય છે. ત્યારે ગ્રામજન છે, આપણે એમની સાથે વાત કરીશું. કાકા, તમે પોલીસ કમિશનરને આવેદન પણ આપ્યું હતું, અવારનવાર રજૂઆત પણ કરી છે, ત્યારે આવી એક શર્મજનક ઘટના વિદ્યા શિક્ષણના ધામમાં બની છે, શું કહેશો?
આવી શિક્ષણ જેવી પ્રવૃત્તિઓ જ્યાં આપણે જ્ઞાન વિજ્ઞાન સાથે આપણે સંકળાયેલા છે, ત્યાં જો આપણે આવી પ્રવૃત્તિ કરી રહ્યા હોય તો એ આપણને શોભા ન દે. આમ કરે અમારું ગામ તો આપ જોઈ રહ્યા છો દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને આવી પ્રવૃત્તિને અમે સરકાર દ્વારા અને પોલીસ ખાતાને રજૂઆત કરી છે, સાહેબોને વિનંતી કરી છે કે સાહેબ થોડુંક યોગ્ય ધ્યાન દો અને આ અમારું રતનપર ધામ છે એ બદનામ ન થાય. એના બાબતમાં આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે સાહેબ લોકો પધારો, મીડિયાવાળા આવ્યા બધાને ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ. દાદા, તમે એક સાધુ સંત છો અને તમે પણ આ ગામમાં રહો છો, ત્યારે આવી પ્રવૃત્તિ અને ગામડું કહેવાય તે સંસ્કૃતિને ભરેલું હોય છે, ગામડામાં સંસ્કૃતિ વધારે માની જતી હોય છે, ત્યારે આવી ઘટનાઓથી ગામ ઉપર કેવી અસર થશે?
મને તો એટલી બધી શરમ આવે છે આ બધું જોઈને કે લોકો એટલી બધી ખરાબ પ્રવૃત્તિ કરે છે કે આવી પ્રવૃત્તિ અમારા ગામે આજ 100 વર્ષમાં ક્યારેય જોઈ નથી. ને અમારું ગામ એટલું બધું ધાર્મિક છે કે જેથી આ રતનપરનું મંદિરની જમીન હાવ દાનમાં આપી અને યાત્રાધામ બનાવી દીધું. ચંદ્રમૌલેશ્વરમાં શંકરાચાર્યનું સ્થાપન થયું, શંકરાચાર્યજી અહીંયા પધારે છે, તો એ જગ્યા કેટલી પવિત્ર હોય અને કેટલી સાંસ્કૃતિક હોય, કેટલી સંસ્કારી હોય. પણ આમાં અમારા સંસ્કાર બગડે છે. દીકરીઓ, બેનું દીકરીઓને આ લોકો મારી લે છે ને આવી પ્રવૃત્તિથી તો અમે એટલા બધા કંટાળી ગયા છીએ કે હવે જો સરકાર કાંઈ કામ નહીં કરે ને તો અમારે પછી હથિયાર ઉપાડવા પડશે ને પરશુરામનું રૂપ ધારણ કરવું પડે એવું અમને લાગે છે.
અન્ય એક નિવૃત્ત આર્મીમેન છે, જેમની સાથે પણ જે આ ઘટનાનો બનાવ સામે આવ્યો હતો, તમારી સાથે પણ આજે આફ્રિકન વિદ્યાર્થીઓ છે તેને મારામારી કરી હતી. તમે નિવૃત્ત આર્મીમેન છો, તે એક દેશની રક્ષા કરનાર વ્યક્તિ સાથે જો આવું થતું હોય તો ક્યાંક ને ક્યાંક નથી લાગતું કે કાયદોની વ્યવસ્થા કથળી રહી હોય?
જરૂર. અને એમાં એવું છે કે સામાન્ય એક વાત હતી કે અમે મોબાઈલમાં, અમે બે ભાઈ, બંને ભાઈ આર્મી રિટાયર છીએ. અમે બંને ભાઈ આર્મી રિટાયર છીએ. મોટા ભાઈ અને અમે ફોનમાં વાતચીત કરતા હતા અને એના કાનેથી ફોન ખેંચી અને ભાગી ગયા એક છોકરો અને છોકરી જે વિદેશી હતા. અને અમે બે દોડી અને એને પૂછ્યું શું વાત, તમને શું તકલીફ પડી? તો કે તમે અમારો વિડીયો ઉતારો, એની ભાષામાં કીધું. આપણે તૂટેલ ફૂટેલ થોડું ઘણું ઇંગ્લિશ જાણતા હોય કે આપણે બોલી શકીએ, તો એને એમ કીધું તમે અમારો વિડીયો ઉતારો. કાને કોઈ ફોન રાખીને સાદો ફોન કરતા હોય એમાં કોઈ વિડીયો ન ઉતારે. તો પછી અમે એને દેખાડ્યું, ચેક કરાવ્યું, ફિંગરપ્રિન્ટથી લોક ખોલીને બતાવ્યું, વિડીયો ન મળ્યો. તો એને તોય છતાં અમને ફોન નતા હતા, આપતા નતા પાછો. અને એ કે ના, અમે ફોન આપશું નહીં, કે પોલીસ સ્ટેશને જવું છે. પણ આમાં વિડીયો ગેલેરી બધું ચેક કરાયું. એને ફોન કર્યા, એ લોકોના 200-300 જણા ભેગા થઈ ગયા. પછી અમે 5-25 જણાને બોલાવ્યા, કીધું જલ્દી આવો, આ લોકો માનતા નથી ને આપણે હવે આવી રીતે પ્રવૃત્તિ કરે છે. તો એના હિસાબે પછી માણસ જાજુ ભેગું થઈ ગયું. અમે 100 નંબરમાં ફોન કરી પોલીસ બોલાવી. 20-25 મિનિટમાં પોલીસની ગાડી આવી અને પોલીસની ગાડી આવી રાતના 11 વાગ્યા 12 વાગ્યા સુધી અમે પોલીસ સ્ટેશને કુવાડવા ગયા અને અહીંયા પછી અમે ગયા તો એને કાંઈ પ્રૂફ ન મળ્યું, તો અહીંયા કડે અમારી ઉપર છેડતીનો આરોપ નાખ્યો.
અન્ય વાત કરીએ તો તે જ ઘટના બની તે બાદ એવો પણ આક્ષેપ કર્યો હતો કે તેઓ દેહ વ્યાપાર અને ઘણી એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. શું એવી પ્રવૃત્તિ હતી?
ઘણી પ્રવૃત્તિ કરે છે એ લોકો, ઓનલાઈન ધંધા કરે છે. રાત આખી રખડતા હોય છે. રાતે 3 વાગે અહીં હાથમાં હાથ નાખીને ટૂંકા વસ્ત્રો પહેરી અને રખડતા હોય છે હાઈવે ઉપર. અમારા ગામનું અહીં અમારે બહાર નીકળવું હોય, કોઈ મહેમાન હોય, કોઈ આપણે બૈરા દીકરા, કોઈ દીકરીઓ હારે નાના હોય ને તો આપણે લઈને નીકળવું મુશ્કેલ લાગે, એટલું શરમજનક છે. અને એ લોકોના લાઈવ ઓનલાઈનમાં બધે ધંધા હાલે છે. અને તમે ઓનલાઈનની એપ્લિકેશન ખોલો, લિંક ખોલો એટલે એમાં તમને કાયદેસરના લોકેશન, રતનપરના ભાવ શીખે, નામ શીખે, બધું દેખાડે. આવા આવા ધંધા કરે અહીં આ ધાર્મિક સ્થળ ઉપર અહીં કરે.
આ બાબતે અન્ય મારવાડીના સત્તાધીશોને પણ વાત કરી હતી, પોલીસમાં પણ વાત કરી હતી, તો કેમ હજી સુધી પગલાં નથી લેવાતા? શું કારણ હોય?
મારવાડીમાં વાત કરી હતી, મારવાડીએ કીધું છે એ કે અમે બનતી કોશિશ અમે તમને સપોર્ટ કરશું, પણ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમે પણ એમને કીધું કે તમે હવે આવનાર સમયમાં કોઈ પણને ભાડા કરાર બનાવો તો કે અમે એ લોકોને કહેવું છે કે અમે ahmedabad ને દિલ્હી લગી અમે આનું વેરિફિકેશન કરાવી. મેં કીધું તમે દિલ્હી અને ahmedabad જવાની જરૂર નથી, અહીંયા ગ્રામ પંચાયતમાં અહીંયા કડે એમની સહી સિક્કા કરાવો, અહીંયા કડે એની ઓલી કરાવો કે ઇન્ફોર્મેશન દો કે જે લોકો બહાર ઇન્વેસ્ટ કરે છે મકાન એ લોકો ભાડાના ભરે છે કે નથી ભરતા.
હવે શું પગલાં લેવામાં આવશે? કારણ કે જે આજે જે ઘટના બની, 23 વર્ષની જે વિદ્યાર્થીની છે આફ્રિકા, તે એક માતા બની છે, આનાથી ગ્રામ ઉપર શોષક પડશે અને હવે કઈ રીતે આ ગ્રામજનો દ્વારા પગલાં લેવાની તૈયારીઓ કરવામાં આવશે? કારણ કે જે ઘટના બની છે તે ઘણી એવી શરમજનક છે. એટલે ટૂંકમાં જવાબ દીધો.
હું તો એ કહેવા માંગુ છું, ટૂંકમાં કહું ને તો મારવાડીને એટલી જ મારી રિક્વેસ્ટ છે કે અહીંથી એમના વિદેશી જે સ્ટુડન્ટો છે ને એને એની અંદર સંભાળે, અહીંયા પછી
જે કાંઈ પ્રવૃત્તિ કરવી ત્યાં ભલે
જે કરવું એ અહીંયા કરે, અહીંયા નહીં. અહીંયા ગામ અને આ સોસાયટી વિસ્તારને બધાને ગંદારો કરે છે. અને હું તો સરકારને અહીંયા લગી કહું છું કે આ લોકોને અહીંયા કરે ભણવા દેવા લાયક જ નથી, આ ભણવા નથી આવતા.
આ બદનામ થાય,
આ આવી જે હરકતો કરતા ને આ ભણે નહીં, આ હાવ હાવ કરતા હાવ ગંદા લોકો છે, આ બીજાને બગાડે છે અહીં કરે.
ધંધા કરવા જ આવે.
જો નહીં પગલાં લેવામાં આવે તો શું હવે ગ્રામજનો શું કરશે?
તો પછી અમે ગામ ભેગું થઈ અને એક મિટિંગ કરી અને અમે નક્કી કરશું કે અમારે શું કરવું છે.
હિજરત સુધીના પગલાં લેવામાં આવશે?
એ હવે ગામ વિચારશે, બધું ભેગું થાય અને બધાને શું.
15 દિવસ રાહ જોઈશું.
ધન્યવાદ. તો આ હતા રતનપર ગામના ગ્રામજનો, જેમનું સ્પષ્ટપણે કહેવું હતું કે જે ઘટના બની છે શિક્ષણ જગતમાં તે એકદમ શર્મસાર ઘટના છે. ત્યારે આવી ઘટના બે જે ન બને તેના માટે સત્તાધીશોને પણ મારવાડીને જાણ કરવામાં આવી છે, સાથે પોલીસ તંત્રને પણ જાણ કરી છે, પણ ક્યાંય ને ક્યાંય પગલાં નથી લેવાતા. ત્યારે હવે 15 દિવસનું એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને આ બાબતે ત્વરિત પગલાં લેવાની માંગ કરી છે. જો 15 દિવસ બાદ જો મારવાડી કોલેજ દ્વારા કે પ્રશાસન દ્વારા પગલાં લેવામાં નહીં આવે તો આગામી રણનીતિ ઘડી ગ્રામજનો છે તે તેથી ઉગ્ર આંદોલન કરવા પણ અચકાશે નહીં તેવી હાલ ગ્રામજનો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કેમેરામેન હાર્દિક મોરડિયા સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.